himmatnagar તાલુકાનું એક ગામ એવું છે કે જે ગામમાં વાનરોનો આતંક છે. વાંદરાના ત્રાસના કારણે ગામ લોકો ગમે ત્યાં જાય, સાથે લાકડી સાથેનો એક માણસ રાખવો પડે છે. આ ગામમાં વાંદરાઓએ ગામના લોકોને તો ઠીક, પણ ગામના કેટલાય ઢોરને પણ ઘાયલ કર્યા છે.
આ છે himmatnagar તાલુકાનું ચાંપલાનાર ગામ કે જ્યાં છેલ્લા 3 દિવસથી વાંદરાઓએ આતંક મચાવ્યો છે અને 8 લોકોને ઘાયલ કરી નાખ્યા છે. છેલ્લા 3 દિવસથી ગામમાં 2 વાંદરાએ આતંક મચાવ્યો છે અને ઘર આગળ કામ કરતા કે ખેતરમાં જતા કે બાઇક પર જતા મનુષ્યો પર આ વાંદરાઓ હુમલો કરે છે. ગામમાં અત્યાર સુધી વૃદ્ધ સહિત 2 યુવાન અને બાળકોને પણ બચકા ભરીને ઘાયલ કર્યા છે. ગામમાં વાંદરાનો આતંક વધતાની સાથે જ લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે, જેને લઈને ગામ સુમસાન લાગી રહ્યું છે.
ગેલું હતું ને મને આ ઓદરા બસકો ભરી લીધો હાથ પકડીને. હા, હું આમ જોવા જઈએ એટલામાં તો હું કીધું દોડીને જતી રહું, એટલામાં હાથ પકડી લીધો અને હાથ પકડીને આ બસકું ભરી લીધું.
અમારે આ વાંદરાએ બહુ તોફાન કરી નાખ્યું છે. 10-15 દિવસથી આતંક મચાવી દીધો છે. અમારે રોટલા બનાવવા તો કઈ રીતે બનાવી શકીએ? ખાવાનું બનાવી નહીં શકતા. એક માણસ લાકડી લઈને ઊભો રહે તો અમે ખાવાનું બનાવી શકીએ. ઘાસ લેવા જવું હોય ખેતરમાં તો પણ એક માણસ જોડે જોઈએ. છોકરાને શાળા મૂકવા જવું હોય તો એક માણસ છોકરાને શાળા મૂકવા જાય.
આમ તો અગાઉ પણ 3 વર્ષ પહેલા આ જ ગામમાં વાંદરાએ આતંક મચાવ્યો હતો. ત્યારબાદ ગામના સરપંચ દ્વારા વાંદરાને પાંજરે પૂરીને લઈ જવાયા હતા અને ફરી છેલ્લા 3 દિવસથી આ ગામમાં વાંદરાએ આતંક મચાવ્યો છે. વાંદરાએ જે પણ લોકોને ઘાયલ કર્યા છે તેમને 8 થી 10 ટાંકા આવ્યા છે, તો નાના બાળકને પણ ઘાયલ કર્યો છે. વધુમાં એક પશુને પણ બચકા ભરીને ઘાયલ કર્યો છે, જેને લઈને ગામમાં ભયનો માહોલ છવાયેલો છે.
વાંદરાએ બહુ આતંક મચાવ્યો છે અને 6 થી 7 માણસને કરડેલ છે અને એક વાછરડીને પણ બચકા ભર્યા છે અને 2 નાના છોકરાને પણ બચકા ભરેલા છે. અને એમાં ગામ લોકોએ મને જાણ કરતો હું આગળ ફર્સ્ટ ખાતાને જાણ કરવા માટે લખું છું.
નોંધનીય છે કે હવે જંગલો ધીરે ધીરે નાશ થઈ રહ્યા છે, જેને લઈને જંગલી પ્રાણીઓ ગામડાઓમાં પ્રવેશી રહ્યા છે, જેનાથી પશુઓ અને મનુષ્ય વચ્ચેનો ટકરાવ વધ્યો છે, જેના ગંભીર પરિણામો જોવા મળી રહ્યા છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, ચાંપલાનાર, Himmatnagar, Sabarkantha.